શરૂઆત કરીએ તો રાજ્યમાં શિક્ષણ બોર્ડનો એક મોટો છબરડો સામે આવ્યો છે. શિક્ષણ બોર્ડ તરફથી જે પરીક્ષાનું ટાઈમ ટેબલ જાહેર થયું છે એમાં છબરડો એ છે કે ધૂળેટીના દિવસે જ એક બોર્ડનું પેપર ગોઠવી દેવાયું છે. રાજ્ય શિક્ષણ બોર્ડે પોતાના પેપર આયોજનની ભૂલ હવે સુધારવી પડશે. માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના ચેરમેન તરફથી પણ ખાતરી આપવામાં આવી કે ધૂળેટીના દિવસે યોજાનાર બોર્ડની પરીક્ષાનું પેપર હવે રદ થશે. ધોરણ દસ બારના ધૂળેટીના દિવસને પરીક્ષા અન્ય દિવસે લેવામાં આવશે. અધિકારીઓ સાથે ચર્ચા બાદ પેપર ક્યારે લેવાશે તેની જાહેરાત કરાશે. આગામી સપ્તાહમાં નવી તારીખ રાજ્ય શિક્ષણ બોર્ડ જાહેર કરશે. તો ગુજરાત શિક્ષણ બોર્ડ તરફથી આ ગંભીર છબરડો સામે આવ્યો છે, જેમાં ધૂળેટીના દિવસે જ પરીક્ષાનું આયોજન કરી દેવાતા મોટા સવાલ ઉભા થયા. ચાર માર્ચે પેપર ગોઠવવામાં આવતા વિદ્યાર્થીઓને વાલીઓ મૂંઝવણમાં મુકાયા છે. ધોરણ દસની બોર્ડની પરીક્ષાનું ટાઈમ ટેબલ જાહેર રજા જોયા વગર જ જાહેર કરી દેવાતા અનેક સવાલ ઉભા થયા, જેના કારણે વાલીઓ વિદ્યાર્થીઓ અસમંજસમાં હતા. જોકે હવે સ્પષ્ટતા આવી છે કે નવી તારીખ જાહેર થશે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ જાની, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી નિકુંજ.
જી, બોર્ડની વધુ એક ગંભીર બેદરકારી જે છે તે સામે આવી છે. ધૂળેટીના દિવસે જ બોર્ડની પરીક્ષાનું પેપર જે છે તે નક્કી કરી દેવામાં આવ્યું. સામાન્ય રીતે ધૂળેટીના દિવસે જાહેર રજા હોય છે અને કોઈ પણ પ્રકારનું બોર્ડનું પેપર કે પરીક્ષા અગાઉ યોજાણી નથી, પરંતુ આ વર્ષે જે પ્રકારનું ધોરણ દસ અને બાર નહીં બોર્ડ પરીક્ષાનું શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું હતું, તેમાં ધૂળેટીના દિવસે જ પરીક્ષા જે છે તે પેપર જે છે તે રાખવામાં આવ્યું હતું. મોડે મોડે પણ શિક્ષણ બોર્ડને પોતાની ભૂલ સમજાઈ છે અને શિક્ષણ બોર્ડના ચેરમેને ખાતરી આપી છે કે ધૂળેટીના દિવસે લેવાનાર પરીક્ષા જે છે તે રદ કરવામાં આવશે. અધિકારીઓ સાથે ચર્ચા કર્યા બાદ ધૂળેટીના દિવસે પેપર જે હતું તે કયા દિવસે લેવાશે તેની જાહેરાત થશે. એટલે કે જે બોર્ડ પરીક્ષા છે તેનું શેડ્યુલ જે છે તે રીશેડ્યુલ કરવામાં આવશે અને આગામી સપ્તાહે નવી તારીખો સાથેનું નવું શેડ્યુલ જે છે તે શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર કરશે.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.